નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, પહેલા મારે એક પ્રશ્ન પૂછવો છે તમને. શું ખબર? ખરેખર અંગ્રેજી શીખવા હોય, શીખતા હોય કે ભાઈ બોલવું હોય કે કોઈ પણ રીતે ડર લાગે છે? લાગે છે? આમ દિલથી મને જવાબ આપો તો. તો નવ્વાણું ટકા લોકોનો જવાબ શું હોય છે ખબર? કોમેન્ટ બોક્સમાં તમે જુઓ, યસ, હા સર, લાગે છે. તો હવે સેમ વસ્તુ ઘણા બધા લોકોએ મને ઓફલાઈન ક્લાસમાં આવે તો એમ કહેતા કે સર ડર બહુ દો લાગે, એની વાત જ જવા દેશે, ભૂકા કાઢ નાખે એવી બીક લાગે, કરવું હું? તો એ ડરને કઈ રીતે દૂર કરવો, કઈ રીતે ઓવરકમ કરવું ને એની ઉપર આપણે જીત મેળવવી અને ટૂંકમાં અંગ્રેજી બોલતા થવું, તો એના માટેનું જ આજનો આ સેશન રહેશે. બરોબર છે? આજે ખરેખર જે લોકોને ખરેખર અંગ્રેજીમાં ડર લાગે છે એ લોકોને આજે જે હું ટિપ્સ કહેવાનો છું, આજે જે હું અમુક વાતો કહેવાનો છું એને ફોલો કરવાની છે, જેથી કરીને તમને પણ અંગ્રેજીના ડરમાંથી મુક્તિ મળશે. બટ એટલું કરવું પડશે. કરશો? ઓકે, સો ટકા કરવું પડશે. અને જો કરશો તો બોલી શકશો. આજનું આ ટેગલાઇન છે આપણી આજના વીડિયો. જો બોલશો તો જ, મતલબ કે જો કરશો તો જ તમે બોલી શકશો અને તો જ ડર દૂર થશે. હવે શું છે સાહેબ, એ શરૂઆત કરું એની પહેલા મસ્ત રીતે છે ને એક વખત વિડીયોને લાઇક કરી દો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો. ચાર લાખ સબસ્ક્રાઇબર પૂરા થવાને હવે થોડીક જ વાર છે, બસ થોડોક સપોર્ટ જોઈએ છે. ત્રણ લાખ સડસઠ હજાર પ્લસ લોકો જોડાઈ ગયા છે, હવે ત્રીસેક હજાર લોકો ઘટે છે, તો શું હમણાં વાર નહીં લાગે, થઈ જશે. તમારો સપોર્ટ એવડો છે. બટ કાંઈ વાંધો નહીં, વિડીયોને લાઇક કરી દો. અને આજનો આ લેક્ચર છે એ અંત સુધી જોશો તો તમને ઘણું બધું આજે નવું શીખવા મળશે અને ઘણી બધી વસ્તુઓ છે એ તમારામાં ઇનબિલ્ટ થશે અને આ જે કોન્ફિડન્સ છે એ વધારો થશે અને ડર છે એ ઓટોમેટિક દૂર થશે. રેડી? તો શું છે કે આજના આ સેશનમાં હું તમને એક વસ્તુ કહેવાનું છું કે જ્યારે પણ અંગ્રેજી બોલતા શીખવાની શરૂઆત કરતા હોઈએ ને ત્યારે આપણે તો પહેલાં ઘણી બધી વસ્તુઓ અહીંથી વાંથી વાંથી મન પડે એ બધી વસ્તુઓ આપણે મન પડે એમ શીખવા માંડીએ છીએ. એક દી આ લેક્ચર, એક દી અહીંયા, એક દી, એવું ના હોય સાહેબ. તમારે છે ને કોઈ વસ્તુ કરવી છે તો તમારે એના બેઝિકથી એડવાન્સ લેવલ સુધી જવું પડે. મતલબ કે એને પ્રોપર વેમાં તમે ગ્રાઉન્ડ લેવલથી એને શીખશો ને તો જ તમારામાં ફેર પડશે. એવું નહીં કે અધ વચ્ચેથી ને અધ કચરેથી ચાલુ કર્યું, અડધેથી કોઈ દી ભેગું ન થાય. મતલબ તમારે સાવ બેઝિકથી એડવાન્સ લેવલ તમારે જવું પડશે તો જ તમે એ અંગ્રેજી છે એ સારી રીતે સમજી શકશો, બોલી શકશો. અને જેટલું તમે બોલશો ને, ગઈકાલનો એક લેક્ચર હતો આપણો, બરોબર છે, હજી તમે નથી જોયું તો જોઈ લેજો, ડિસ્ક્રિપ્શનમાં લિંક મૂકેલી છે, ઉપર કાર્ડ ઉપર ક્લિક કરશો તો ત્યાંથી નહીં મળી જશે, અથવા તો સર્ચ કરશો તો તમને મળી જશે. એક મહિનામાં ફ્લુઅન્ટ સ્પીકર બનો. એમાં મેં એક લિસનિંગની વાત કરી. અને મિત્રો, હંમેશા એવું નથી કે એ લેક્ચરમાં કીધું એટલે અત્યારે કંઈક બીજું, પણ લિસનિંગ જેટલું તમારું પાવરફુલ હશે, લિસનિંગ જેટલું કરશો એટલું તમારા માટે બેટર રહેશે. રોજે નવા નવા એક ટોપિક શીખો, એ ટોપિકની પાછળ પડો, એ ટોપિકને તમારે ડિટેલમાં મથી લ્યો અને ભૂકા કાઢી નાખે એવી મહેનત કરવાની છે. અને પછી એના જ સેન્ટેન્સીસ રોજે રોજ ગુનગુનાવતા રહ્યો, બોલતા રહ્યો, હંમેશાની માટે વિચારતા રહો, તો જ તમારા માટે ઇમ્પ્રુવમેન્ટ આવશે, આવશે અને આવશે. અને કોઈ એક ભાષા, મતલબ હું તો આ તો ભાષાની વાત કરું, કોઈ એક વસ્તુ તમારે શીખવી હોય ને તો એના માટે પૂરેપૂરું તમારે ડેડિકેશન બતાવવું પડે, પૂરેપૂરું તમારે એના પ્રત્યે સમય આપવો પડે. અને એક વખત એ આવડી જાય પછી ક્યાં એમાં સમય આપવાનો, એમાં તમે પારંગત હાસિલ કરી લીધી પછી તો તમે એના કિંગ થઈ જશો. તો આટલું કરવા માટે તમારે શું કરવું પડશે? તો ખાસ દરરોજ જે એવા છે ડેઇલી યુઝ સેન્ટેન્સીસની આપણે ઘણા બધા વિડીયોઝ મૂકેલા છે, તો એને હું જે બોલું એની પાછળ પાછળ તમે રિપીટ કરો અને મોટેથી રિપીટ કરશો ને તો ઘણો બધો ફાયદો થશે. તો મિત્રો, આજે પણ એવા ઘણા બધા સેન્ટેન્સીસ તમારા માટે લઈને આવ્યો છું. જોજો આ સેન્ટેન્સીસ તમે જોજો, એવી પ્રેક્ટિસ, એવી એવી મસ્ત મજાના સેન્ટેન્સીસ કે તમારું અંગ્રેજી આજે ઘણું બધું ઇમ્પ્રૂવ થઈ જશે. બટ મારી સાથે સાથે તમે બોલતા જજો અને આવા સેન્ટેન્સીસ આવે ત્યારે તમારે શું કહેવાય મસ્ત રીતે રિપીટ કરવાના છે. અચ્છા, રેડી છો? શરૂઆત કરીએ. પણ એક ઇન્ફોર્મેશન તમને આપવાની છે, પછી આપણે વિડીયોની શરૂઆત કરી. પણ એની પહેલા એક વખત જો હજી એ લાઇક કરવાનું બાકી હોય, જેટલા લોકો જોઈ રહ્યા છે લાઇક કરવાનું બાકી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો મિત્રો, અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો ગમે તો એક કોમેન્ટ બોક્સમાં દિલડું મૂકી દેજો, હાર્ટનું સિમ્બોલ, અથવા તો તમે બે ત્રણ શબ્દો પણ આપણા વિડીયો વિશે કહી શકો છો. ઓકે, રેડી છો? તો શરૂઆત કરીએ. એની પહેલાં મેં તમને એક વાત કીધી હતી સાહેબ કે અંગ્રેજીનો બૂસ્ટર ડોઝ નામની એક સિરીઝ આપણી યુટ્યુબ ચેનલ પર શરૂ થવા જઈ રહી છે, કમિંગ સૂન છે. આ એક સિરીઝ તમે પરફેક્ટલી, હું તમને ગેરંટી સાથે કહું, પરફેક્ટ. હવે આ સિરીઝમાં કેવું હશે, એક નાનકડું એવું તમને પ્રસ્તાવના આપી દઉં કે એક એક ટોપિકને આપણે રોજ એક એક ભણીશું. મતલબ કે આજે એમ is R છે તો એમ is R દુનિયામાં કઈ જગ્યાએ અંગ્રેજીમાં ઉપયોગ થાય એના પેલા આખે આખું ડિટેલમાં લાઈવ પરફોર્મન્સ આપવામાં આવશે. મતલબ કે કોઈ ડાઉટ ન રહેવો જોઈએ, સિંગલ ડાઉટ નહીં રહેવા દઉં, એટલું એક્સપ્લેનેશન ડિટેલમાં. સાથે સાથે એ જ ટોપિકના પચાસ વાક્યો છે હું ટૂંકમાં કરાવડાવીશ કે આવા આવા પ્રકારના વાક્યો હોય તો એ હું તમને પહેલાં કરાવીશ, અને વીસ વાક્યો છે એ તમને ત્યાં હોમવર્કમાં આપવામાં આવશે. એના પછીનો જ્યારે બીજો લેક્ચર આવશે, એપિસોડ નંબર ટુ, આપણે એપિસોડ આવશે, આમાં એપિસોડ નંબર ટુ આવશે, તો એમાં પહેલા એપિસોડના જે વાક્યો હશે ને એ વાક્યોને સોલ્યુશન કરાવીને રિવિઝન કરીને પછી બીજો ટોપિક તે દિવસે ચાલુ કરવામાં આવશે. તો બધાય ટોપિક, જેટલા પણ અંગ્રેજીના ટોપિક છે એ બધા ટોપિક સ્પીકિંગ લેવલના બધા ટોપિક છે એ આપણે આ રીતે એક એક ટોપિકને એક એક લેક્ચરમાં જોવાના છીએ. રેડી? તો આ જે છે એ સિરીઝ આપણી સુપર ડુપર હિટ સિરીઝ આવી રહી છે, તો ખાસ એ સિરીઝમાં જોડાવાનું ભૂલતા નહીં. એના માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. ક્યારથી શરૂ થશે એના માટે આપણી WhatsApp Channel, Instagram માં તેમજ આપણા Telegram માં અને આપણા વોટ્સ સોરી યુટ્યુબ પર જોડાયેલા રહેજો. સબસ્ક્રાઈબ એટલે જ કહું છું કરી દેજો, તો તમને આની નોટિફિકેશન મળતી રહેશે. અને મિત્રો, મેં તમને કીધું આજથી મોન્સૂન ઓફર ચાલુ થઈ છે. મોન્સૂન શું છે? તો કે આ ઓફર ખાસ એક વસ્તુ યાદ રાખજો કે ફક્ત છ જુલાઈ સુધી જ છે. આપણો જે રેકોર્ડેડ કોર્સ છે, બરોબર, એમાં જે આઠસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ હતી એ હવે આપણે ફક્ત છ જુલાઈ સુધી પાંચસો ને નવ્વાણું રૂપિયા જ પ્રાઇઝ રહેશે આજથી લઈ અને છ તારીખ સુધી. તો એમાં તમામ લેક્ચર એકદમ બેઝિકથી એડવાન્સ લેવલના રેકોર્ડેડ લેક્ચર્સ બધા તમને મળી જશે સ્ટેપ બાય સ્ટેપ. તો જેને પણ હજી આ ઓફરનો લાભ નથી લીધો એ લઈ લેજો. અને આ કોર્સમાં રેકોર્ડેડ લેક્ચર એકદમ બેઝિકથી કોર્સની શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગના બધા લેક્ચર્સ રેકોર્ડેડ ફોર્મમાં, બરોબર, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં અને એક વર્ષનો કોર્સ રહેશે. આજે પરચેસ કરશો, આવનારા એક વર્ષ સુધી તમને આ કોર્સ રહેશે. વધારે ઇન્ફોર્મેશન માટે તમને નંબર આપેલા છે, એનો તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો ખાસ મિત્રો, મોન્સૂન ઓફરનો લાભ લેવાનું ભૂલતા નહીં. ફક્ત ફાઇવ ડબલ નાઇન, પાંચસો નવ્વાણું રૂપિયા જ છે. પછી પાછા આઠસો નવ્વાણું થઈ જશે, એથી તે પણ વધારે થઈ જશે. તો ખાસ આ ઓફરનો લાભ લઈ લેજો. એના માટે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. એમાં તમને આ સ્પોકન ઇંગ્લિશનો કોર્સ દેખાતો હશે ફાઇવ ડબલ નાઇન વાળો, એ પરચેસ કરી લેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં એમની લિંક આપેલી છે, ત્યાંથી પરચેસ કરી શકો છો, બરોબર. તો આ ઓફરનો લાભ લઈ લેજો, કારણ કે ત્યાં તમને બધાય બેઝિકથી એડવાન્સ લેવલનું બધું મળી જશે. ઓકે, હવે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ફટાફટ મારી સાથે સાથે રિપીટ કરતા જાજો તો જ તમને મજા આવશે, બોલતા જાજો. ચલો, મારી પાસે સોફ્ટ બોલ સોફ્ટ બોર્ડ છે, તો તમે શું કહી શકો? I have a soft board. શું છે? I have a soft board. એના પછી મારી પાસે કાર છે, I have a car. મતલબ કે કોઈ સબ્જેક્ટની બાજુમાં હેવ અથવા તો હેઝ આવે તો એનો મતલબ કે એની પાસે કંઈક છે એવું દર્શાવે છે. ચલો, આવા કેટલા સેન્ટેન્સીસ તમે બનાવી શકશો? જોજો, રાજ પાસે કૂતરો છે, Raj has a dog. કારણ કે અહીંયા ત્રીજો પુરુષ એક વચન, હી શી ઇટ એક વચન નામ હોય ત્યારે હેઝ આવશે. ઓકે, ટપાલી પાસે પત્રો છે, તો postman has letters, postman has letters. મારી પાછળ રિપીટ કરતા જાજો તો જ તમને એક ગ્રીપ આવશે અંગ્રેજી બોલવાની. ઓકે, ચલો, પોલીસ પાસે ચોરોની ફાઇલ છે, Police has thieves ફાઇલ. થીફ્સ મતલબ એપોસ્ટ્રોફી એસ છે, તો ખાસ ધ્યાન રાખજો, એટલે ચોરની એમ. માનસી પાસે બોલપેન છે. Mansi has a ball pen. Mansi has a ball pen. શિખા પાસે લાડવા છે, તો Shikha has laddoos. લાડવાને લડ્ડૂઝ જ કહેવાય છે. મેનેજર પાસે લોકરની ચાવી છે, તો Manager has locker's key. જ્યારે કોઈ પણ ની વસ્તુ કહેવાનું હોય ત્યારે એપોસ્ટ્રોફી એસ લગાડવાનું હોય છે. ચલો, એના પછી પપ્પા પાસે ચોકલેટ છે, તો Father has a chocolate. Father has a chocolate. દાદા પાસે છાપું છે, તો Grandfather has a newspaper. મતલબ જે વ્યક્તિ પાસે હોય એને પહેલા મૂકવાનું, હેવ અથવા તો હેઝ, અને પછી જે વસ્તુ હોય. આટલું સિમ્પલ છે. મમ્મી પાસે પૈસા છે. Mummy has money. Okay, બે બહેનો પાસે શાકભાજીની થેલી છે. ટુ લેડીઝ have, કારણ કે જો બે બે લેડીઝ થઈ ગયા, have vegetable bag, vegetables bag. એના પછી વાંદરા પાસે કેળા છે, તો Monkey has banana. Monkey has banana. ભાઈ પાસે મોબાઈલ છે, તો Brother has mobiles. Brother has mobile. Manali પાસે બુક છે, તો Manali has a book. અહીંયા અ બુક આવશે. Manali has a book. Riya પાસે કૂતરો નથી, તો Riya does not have a dog. Riya does not have a dog. બહેનો પાસે પાર્ટીમાં જવાના પાસ નથી. બહેનો પાસે પાર્ટીમાં જવાના પાસ નથી, તો Ladies don't have parties pass. જો, પાર્ટીઝ પાસ. રેડી? એના પછી પાસીસ આવશે, બરોબર? એક કરતા વધારે છે એટલે પાસીસ આપણે કહી શકશું. પાર્ટીમાં જવાના પાસ નથી, એક પાસ તો ન હોય. ચલો, એના પછી વિદ્યાર્થીઓ પાસે પોતાના લંચ બોક્સ છે કે છે નહીં? ના પાડી છે, તો Students don't have own lunch box. Own એટલે પોતાના લંચ બોક્સ. ઓકે, એના પછી મામા પાસે ખાંડ નથી, તો Mama does not have sugar. મામાની જગ્યાએ તમે અંકલ પણ લખી શકો છો. Uncle does not have sugar. બા પાસે વાર્તાની બુકો નથી. Grandmother doesn't have story books. એના પછી કાકા પાસે ફોર વ્હીલ નથી, તો Uncle does not have four wheel. એના પછી પપ્પા પાસે રિક્ષાની ચાવી નથી. જો, એક સરખા સેન્ટેન્સ છે એટલે હું થોડીક સ્પીડમાં કરું, કારણ કે મારી સાથે સાથે રિપીટ કરતું જવાનું. મારી પહેલા તમારું સેન્ટેન્સ બની જ જતું હોય છે. Okay, Father does not have auto auto key, auto's key. Ready? પપ્પા પાસે રિક્ષાની ચાવી નથી, તો ફાધર ડઝ not have એટલે પપ્પા પાસે નથી, ઓટોસ કી રિક્ષાની ચાવી. રામજીભાઈ પાસે વિઝા નથી, તો Ramjibhai does not have visa. એના પછી બે છોકરા પાસે બેટ નથી, તો Two boys don't have bat. Two boys don't have bat. એના પછી મારા ભાઈ પાસે ગુલાબ જાંબુન નથી, તો My brother does not have gulab jamun. Ready? મારી પાસે લિપસ્ટિક નથી, તો I don't have lipstick. મારી પાસે લિપસ્ટિક નથી, I don't have a lipstick. Dhanvi પાસે પૈસા નથી, તો Dhanvi doesn't have money. એના પછી હિતાંશુ પાસે સ્કેલ નથી, તો Hitanshu doesn't have scale. પહેલા અફર્મેટિવ આવ્યા, પછી નેગેટિવ આવ્યા, હમણાં ઇન્ટ્રોગેટિવ પણ આવશે.
મોનાલી પાસે એસી નથી, તો Monali doesn't have A C. શૈલેષભાઈ પાસે બૂટ નથી. Shaileshbhai doesn't have a shoes. Shaileshbhai doesn't have a shoes. શું કૂતરા પાસે પૂંછડી છે? Does dog have a tail? શું મમ્મી પાસે પૈસા છે? Does mom have money? એના પછી શું જેનિલ પાસે ટી શર્ટ છે? Does Jenil have a T-shirt? એના પછી શું તમારી પાસે કાર છે? Do you have a car? શું તમારી પાસે કાર છે? તો do you have a car? કોઈ પાસે કાંઈ છે એવું દર્શાવવા માટે. હું ત્યાં હજારો વખત જઈ આવ્યો છું, તો I went there dozens of time. Dozens of ટાઈમ્સનો meaning થશે હજારો વખત, ઘણી બધી વાર એમ. શું તેઓની પાસે પંખા છે? Do they have fans? એના પછી શું અમારી પાસે ટિકિટ છે? Do we have tickets? Do we have tickets? આપણે આપણે પ્રશ્ન પૂછ્યો. શું સોનલ પાસે બુક છે? Does Sonal have a book? એના પછી બોલો, તને કયું જોઈએ છે? તો say which one you would like. Which one you would like? શું તેની પાસે સાયકલ છે? Does she have a cycle? એના પછી શું તમારી પાસે ચાર્જર છે? તો do you have a charger? એના પછી વાંદરો વૃક્ષ પર ચડ્યો, તો the monkey climbed up a tree. A monkey climbed up a tree. એના પછી શું તમારી પાસે બોટલ છે? Do you have a bottle? એના પછી શું તેઓની પાસે પેન છે? Do they have a pen? એના પછી આગળ વધીએ તો જો આ બધામાં અલગ અલગ તમે vocabulary દેખાય છે, તો vocabulary ની બુક આપણે ફાઇનલી લોન્ચ થઈ ગઈ છે. ઘણા બધા લોકોએ પરચેસ કરી લીધી, હજી તમને નથી મળી તો આપણી જે vocabulary બુક છે ફક્ત નાઇન્ટી નાઇન રૂપીઝ જ છે. એમાં દરેક પ્રકારના વર્ડ્સ તમને મળી જશે, કોઈ ક્યાંય તમારે શબ્દ ગોતવા જવો પડશે નહીં. તો તમારે શું કરવાનું? આ બુક પીડીએફ ફોર્મમાં મેળવવા માટે આ નંબર ઉપર છે એ નાઇન્ટી નાઇન રૂપીઝ ટ્રાન્સફર કરી એનો સ્ક્રીનશોટ છે આ નંબર ઉપર મોકલાવી દો, nine seven two seven two nine two three nine two ઉપર, બરોબર? એટલે તરત જ તમને આ બુક છે એની પીડીએફ છે એ મોકલાવી દેવામાં આવશે. તમે ડાઉનલોડ કરી અને તેમાં ત્રણ હજાર પ્લસ વર્ડ્સ એના સ્પેલિંગ અને ઉચ્ચાર સાથે આપેલા છે. સાથે સાથે એમાં vocabulary ની પીડીએફ પણ તમને, સોરી, વર્બની પીડીએફ પણ આપેલી છે, તો ખાસ આ લઈ લેજો. ઓકે, શું અંકિતા પાસે મોબાઈલ છે? ડઝ, અહીંયા અંકિતા આવશે, આઈ નહીં આવે. Does Ankita have a mobile? એના પછી શું દિશા પાસે જીન્સ છે? Does Disha have a jeans? એના પછી તું યુરોપ ક્યારે જાય છે? તો when are you going to Europe? ક્યારે જાય છે ભાઈ? When are you going to Europe? તને ફૂટબોલમાં રસ છે એવું કેવું હોય તો are you interested in flower? ફૂલો, ફૂલોમાં, સોરી, તમને તને ફૂલોમાં રસ છે તો are you interested in flowers? Okay, એના પછી મારાથી આ ઠંડી સહન નહીં થાય હો ભાઈ, આ ઠંડી મારાથી સહન નહીં થાય. I can't put up, put up એટલે સહન થવું, વિથ this cold, આ કોલ્ડ મારાથી સહન નહીં થાય, ઠંડી. મને લાગ્યું કે મારે તેની મદદ કરવી જોઈએ, તો આઈ ફેલ્ટ, મને લાગ્યું, દેટ કે I should help હર, તેણીની મદદ મારે કરવી જોઈએ. ઘટના ક્યારે બની?
તો when did this when did the accident happen? આ ઘટના ક્યારે બની એના માટે આ રીતે બોલી શકો. શું તું મને ચોરી કરતા શીખડાવીશ? અરે અરે, આવું સેન્ટેન્સ કોઈ પૂછે? Can you teach me how to steal? હે, કેવી રીતે ચોરવું? માફ કરજો, અહીં કોઈ બેઠેલું છે? માની લો કે આપણે કોઈ થિયેટરમાં ગયા હોય, કોઈ જગ્યાએ બેઠા હોય, આ સીટ ઉપર કોઈ બેઠેલું છે, તો એવું બોલો, Excuse me, is this seat taken? આ સીટ લેવાઈ ગઈ છે, મતલબ આ સીટ ઉપર કોઈ બેઠેલું છે, એનો મતલબ is this seat taken, passive વોઇસનું વાક્ય છે. તે મહેનતુ છે. He is hard working. તે સામાન્ય રીતે ઘરે મોડો આવે છે. He usually comes home late. Usually એટલે સામાન્ય રીતે, કમ્સ એટલે આવે છે, હોમ એટલે ઘરે, લેટ એટલે મોડો. તું કેટલા દિવસથી બીમાર છે? How long has she sick? How long has she sick? કેટલા દિવસથી બીમાર છે? તે સમુદ્રની તરફ ચાલતો થયો. તો he was walking towards, towards એટલે ની તરફનો મતલબ થશે. He was walking towards the sea. Sea એટલે કે દરિયા તરફ, સમુદ્ર તરફ. ગઈકાલનું વાતાવરણ કેવું હતું? તો how was the weather yesterday? એના પછી હું રવિવારે કામે નથી જતો. સાચી વાત છે. I don't go to work on Sunday. હું રવિવારે નહીં જતો. આ રૂમમાં ટેબલ છે. તો there is a desk in this room. There is a desk in this room. તારો મનપસંદ ખોરાક કયો છે? તો what's your favourite food? What's your favourite food? Ajay મદદ ન શક્યો પણ રડવા લાગ્યો. મદદ ન કરી શકે એમ, તો Ajay couldn't help but cry. Ajay મદદ ન કરી શક્યો એવી રીતના આવશે, પણ રડવા લાગ્યો, તો Ajay couldn't help but cry. Okay, આગળ વધીએ. ફરી એક વખત કહી દઉં છું, જે લોકો હમણાં જોઈન થયા એને પાછું એક વખત કહી દઉં, મોન્સૂન ઓફર ચાલુ થઈ ગઈ છે. આપણે જે રેકોર્ડેડ કોર્સ છે, બરોબર, એ ફક્ત ફાઇવ ડબલ નાઇનમાં જ, આઠસો નવ્વાણું નહીં, ફક્ત ફાઇવ ડબલ નાઇનમાં જ તમને આ ઓફર ફક્ત છ જુલાઈ સુધી જ છે. તો ખાસ Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે, તો વધુ ઇન્ફોર્મેશન માટે તમે આ નંબરનો કોન્ટેક્ટ કરી શકો છો. તો આ ઓફર ફક્ત છ જુલાઈ સુધી જ છે. તો આજથી જ, અત્યારથી જ જેને પણ કોર્સ પરચેસ, કારણ કે જ્યારે અંગ્રેજી શીખવા માટે જઈએ છીએ ત્યારે આપણને એકદમ, મેં શરૂઆતમાં જ કીધું કે બેઝિકથી એડવાન્સ લેવલનું બધું ખબર હશે. તો આપણે આ કોર્સમાં કોર્સ જ એવી રીતે ડિઝાઇન કર્યો છે કે તમને બેઝિકથી એડવાન્સ લેવલની બધી વસ્તુઓ છે ત્યાં મળી રહે. બધા લેક્ચર તમને સ્ટેપ બાય સ્ટેપ મળશે, બધું સ્ટેપ બાય, પહેલાં આ લેક્ચર પછી ત્રીજી, તો બધું જ તમને ખબર પડે કે ભાઈ કેના પછી કયું જોવું. તો આ એના માટે મસ્ત રીતે છે અને એક વર્ષનો આખે આખો કોર્સ રહેશે, ફાઇવ ડબલ નાઇનમાં જ છે અને ઓફર ફક્ત છ જુલાઈ સુધી જ છે. ત્યારબાદ આની ફીસ ડબલ થઈ જશે. ઓકે, તો આજે આજે આ મોકો છે, લઈ લેજો. ઓકે, આગળ, હું તમારો ફોન વાપરું? Can I use your phone? Can I use your phone?
આ ટાપુ પર ઘણા ઓછા લોકો રહે છે. આવું કેવું? આ ટાપુ પર ઘણા ઓછા લોકો રહે. ફ્યુ પીપલ એટલે ઓછા લોકો, લીવ ઓન this island, બરોબર છે? અને ઇઝલેન્ડ નહીં વચ્ચે, આ એસ આઇલેન્ડ છે, આઇલેન્ડ વચાશે. ઓકે, એના પછી તેણે છોકરાની આંખમાં જોયું, તો he looked into the boy's eyes. He looked into the boy's eyes. તે સોમવારે ન્યુયોર્ક ગયો, તો he went to New York on Monday. He went to New York on Monday. મેં તેને મહિનાઓથી નથી જોયો. ઘણા મહિનાઓથી ભાઈ મેં એને જોયો નથી, તો I have not seen him in months. Months એટલે કે મહિનાઓથી. તેણે તેના દેશનો ત્યાગ કર્યો, તો he abandoned his country, એટલે કે ત્યાગ કર્યો. એના પછી આપણે પાડોશીઓ સાથે પ્રેમપૂર્વક રહેવું જોઈએ. સાચી વાત છે ભાઈ. તો we should લવ, આપણે પ્રેમ કરવો જોઈએ, પ્રેમપૂર્વક રહેવું જોઈએ, અવર નેબર્સ એટલે આપણા પાડોશીઓને. એના પછીનું સેન્ટેન્સ છે, તે તેને કંઈ પણ ન કહ્યું, તો મતલબ અહીંયા ક્વેશ્ચન માર્ક નહીં આવે, બરોબર છે? અચ્છા, તો you didn't tell him anything. You didn't tell him anything. એના પછી તું તારા મમ્મી પપ્પા સાથે જ રહે છે, તો એનો પ્રશ્ન do you live with your parents, question mark છે. તું તારા મમ્મી પપ્પા સાથે રહે છે, do you live with your parents. એના પછી અડધા સફરજન તો સડી ગયા છે, આવું બોલવું હોય તો half of the apples are rotten. Rotten એટલે સડી ગયા છે. માફ કરજો જો તમને હેરાન ન કર્યા હોય તો, આપણે કહીએ માફ કરજો ભાઈ તમને હેરાન ન કર્યા તો, I am sorry if I disturb you, if I disturb you. મારા વિચારોથી તે વ્યાજબી નથી. ઘણી વખત ભાઈ મને એવું લાગે આ ભાઈ વ્યાજબી નથી, મતલબ કે આ એટલો બધો ભાવ તો ના જ હોય ને, તો I don't think it's a reasonable, it's a reasonable. મારે બાળકને સુવડાવવું છે, તો I have to put the babies to bed. I have to put the baby to bed. તેઓ સંગીત વિશે વાત કરે છે, they are talking about music. તેઓ સંગીત વિશે વાત કરે છે, તો they are talking about music. એના પછી ફરી એક વખત કહી દઉં છું, મોન્સૂન ઓફરનો લાભ લઈ લેજો. વારંવાર એટલા માટે કહેવાનું કે જે લોકોને અંગ્રેજી ખરેખર દિલથી શીખવું છે બટ એને રસ્તો નથી મળતો, ઘરે સમય નથી મળતો, બરોબર, પણ છતાંય મતલબ ઘરે સમય એટલે કે બારે જવાનો કોઈ ક્લાસીસમાં કે, તો આ લોકો ઘરે બેઠા બેઠા દુનિયાના કોઈ પણ ખૂણેથી આપણી એપ્લિકેશન દ્વારા અંગ્રેજી શીખી શકે છે, વિડીયોઝ જોઈને અને પોતાનું ઇમ્પ્રુવમેન્ટ લઈ શકે છે. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરી લ્યો સાહેબ, હજી નથી કરી તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે અથવા તો સર્ચ કરશો ડાયરેક્ટ તોય મળી જશે. અને અત્યારે ઓફર ચાલે છે, ફક્ત ફાઇવ ડબલ નાઇન રૂપીસ છે, તો અત્યારે ને અત્યારે આ ઓફરનો લાભ લઈ લેજો. તમને એ નંબર આપેલા છે, એ નંબર ઉપર કોલ કરી અને તમે વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. તો એકદમ બેઝિકથી એડવાન્સ લેવલનો કોર્સ છે, લઈ લેજો. ઓકે, અને સાથે સાથે આપણી ટેલિગ્રામ ચેનલમાં નથી જોડાયેલા તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ એમાં પણ જોડાઈ જજો. ક્યુઆર કોડ સ્કેન કરી અને એમાં તમે જોડાઈ શકો છો, કારણ કે ત્યાંથી આપણા અપકમિંગ લેક્ચર્સ છે, બધી ઇન્ફોર્મેશન તમને ત્યાંથી મળશે. અને આપણું Instagram Vijay Nakiya English ગુરુને તમે હજી ફોલો નથી કરતા તો કરી દેજો આ ક્યુઆર કોડને સ્કેન કરીને. ત્યાં પણ ઘણી બધી એવી રીલ્સ મૂકવામાં આવે છે જેનાથી તમને ઘણો બધો ફાયદો થશે. અને સાથે સાથે આપણી WhatsApp channel nine seven two seven two nine two three nine two ઉપર હજી તમે નથી જોડાયેલા તો જોડાઈ જજો. આ નંબર ઉપર મેસેજ કરી દો. વોટ્સઅપની ચેનલની લિંક નીચે મૂકેલી છે, બરોબર? દસ નવ હજાર લોકો પ્લસ આમાં જોડાઈ ગયા છે, જેને રોજની નવી નવી ઇન્ફોર્મેશન, આપણા વિડીયોની લિંક આ બધી વારંવાર મળતી રહેતી હોય છે. તો ખાસ એમાં જોડાઈ જજો. એમાં મેસેજ કરશો એટલે એક લિંક આવશે, લિંક ઉપર ક્લિક કરીને ફોલોનું બટન દબાવી દેજો, તરત તમે વોટ્સઅપ ચેનલમાં જોડાઈ જશો. અને મિત્રો, ખરેખર આજનો જે આ લેક્ચર હતો એ ખરેખર જો એ રીતે મેં શરૂઆતમાં કીધું એ જ રીતે તમે પણ પ્રેક્ટિસ કરતા રહેશો, કરતા રહેશો, કરતા રહેશો તો અવશ્ય તમારા મનમાંથી, દિલમાંથી જે અંગ્રેજી પ્રત્યેનો ડર છે એ દૂર થશે અને તમે અંગ્રેજી બોલતા થઈ જશો. અને જો કંઈ પણ શું કહેવાય સંકોચ હોય તો આપણી ચેનલ સાથે સાહેબ જોડાયેલા રહેજો, તમને ઘણું બધું ઇન્ફોર્મેશન મળશે. આગળના લેક્ચરો તમે પહેલી વાર અત્યારે આ લેક્ચર જોઈ રહ્યા છો તો જુઓ, જૂના લેક્ચર્સો જુઓ, તમને મોજ આવી જશે. રેડી? તો ખાસ મિત્રો આવી જ રીતે જોતા રહો. વિડીયોને જેટલા લોકોએ લાઇક નથી કર્યો એ લાઇકનું બટન જરૂર દબાવી દેજે અને સાથે સાથે સબસ્ક્રાઇબ નથી કર્યું તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.